ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ પશુપાલક મિત્રો. તો મોર્નિંગનો ટાઈમ છે તો બધાને ગુડ મોર્નિંગ અને આજના વ્લોગની અંદર મિત્રો સ્વાગત છે. હવે ડેઈલી તમને નવા નવા વ્લોગ આપણા ડેઈલી ટુ ડેઈલીના મળતા રહેશે અને અહીંયા આપણે આવી ગયા છીએ ફર્સ્ટ વિઝિટની અંદર. તો પાછળ તમને મોટી જે જાફરાબાદી ભેંસ જોવા મળી રહી છે એને આપણે બીજદાન કરવાનું છે. તો પહેલાં તો આપણો પહેલો જ નિયમ છે કે જ્યારે પણ આપણે બીજદાન કરીએ એટલે પહેલાં તો ચેક કરવાનું કે ભાઈ હીટમાં પ્રોપર છે કે નથી. જો પ્રોપર હીટમાં હોય તો જ આપણે એને એ કરવાનું છે, નકર એ કરવાનું નથી. તો પહેલાં તો આપણે ચેક કરી લઈશું હીટમાં છે કે નહીં. અહીંયા લગભગ આપણા ઘણા બધા બીજદાન હોય છે અને સરસ મજાની વાડીના દર્શન તમને કરાવી દઉં મિત્રો. જો અત્યારમાં જો ચાલુ કરી દીધું, જેટલું ખાય ને એટલું બહાર. તો મિત્રો ઘણીવાર તમારા પશુની અંદર જુઓ તમે વધારે પડતી ગરમીના કારણે પણ આંખમાંથી શીપડા પણ વળતા હોય છે. તો જ્યારે પણ તમને એવું લાગે કે વધારે પડતી ગરમી છે એવા કેસની અંદર થોડું થોડું મિનરલ મિક્સચર પણ ચાલુ કરજો અને અનાજમાં નાખવાનો જે મીઠો પાવડર આવે છે, બોરિક એસિડ પાવડર, એક ગ્લાસમાં એક ચમચી નાખીને આંખું ધોઈ નાખવાની છે. ત્યાર પછી પેન્ડિસ્ટિન એચએસ નામની જે ટ્યુબ આવે એ પણ તમે આંખની અંદર આંજી શકો છો. જો તમે આંચશો તો એના આંખની અંદર જો ઘણીવાર ઇન્ફેક્શન હોય એના કારણે પણ આવું થતું હોય છે અને ગરમી હશે તો મિનરલ મિક્સચર આપશો તો એનાથી પણ સારું એવું રિઝલ્ટ મળી જશે. તો ચાલો આપણે એની તૈયારી કરી નાખીએ, પહેલાં તો ચેક કરી લઈએ. પશુપાલક મિત્રો, ભેંસની અંદર ગરમી તમે કઈ રીતના ડાયગ્નોસિસ કરી શકશો કે ભેહું ઘણીવાર મૂંગી આવતી હોય ગરમીમાં, એટલે તમને લક્ષણો કેવા કેવા દેખાય છે? તો અહીંયા તમે જોઈ શકો છો કે આની અંદર લક્ષણો તમને ક્લિયર દેખાય છે. જુઓ તમે, એક તો વારંવાર પેશાબ કર્યા રાખે, ટીપે ટીપે પેશાબ કર્યા રાખે. પછી એનો જે આ હુતરનો ભાગ જે છે, આ જે પાછળનો હુતરનો ભાગ છે એના ઉપર હોજો લાગે તમને કે અંદર ઘણું એવું લાગે, એ લક્ષણો આવશે. જો તમે જોઈ શકો છો, ટીપે ટીપે વારંવાર પેશાબ કર્યા રાખે, હુમસળિયા માર્યા રાખે, પછી ખાવા પીવાનું ઓછું કરી નાખે, ત્યાર પછી પાર હોય જાય ઘણીવાર ભેહુંની અંદર એ તમને જોવા મળતું હોય છે કે ડોકાઈ જાય. આપણે નથી કહેતા પૂછડું આનું હખણું નથી રહેતું, મારા મોબાઈલ ઉપર પૂછડું નાખે લે. હા બસ, તને કાંઈ નથી કરવાનું. હા, તો આવા મિત્રો લક્ષણો તમને જોવા મળતા હોય છે. મારો એની તૈયારી કરે છો. હા જો આને લે, બોલો લો, શું કરી લેવું આને, લે લે લે. તો મિત્રો આવા લક્ષણો હીટના તમને જોવા મળતા હોય છે. તો ચાલો હવે આને આપણે ચેક કરી લઈએ. તો મિત્રો હવે ફૂલ તૈયારી થઈ રહી છે. આપણા પાણી ગરમ આવી ગયું છે, કન્ટેનર કમ્પ્લીટ છે. અહીંયા આપણો ગ્લોવ્સ છે ને આપણી સાથે છે સાથીદાર આપણા મિત્ર ગૌરાંગભાઈ પટેલ. ગૌરાંગભાઈ બરોબર ને?
બરોબર બરોબર બરોબર.
હે હું બરોબર? હે
પગ બાંધવાના છે.
એક ભાઈ કેમ કરે છે? તો ફાઇનલી મિત્રો આપણે પહેલાં ચેક કરી લઈએ પ્રોપર હીટમાં છે કે નહીં. તો કે આપણી પાસે ડોઝ પણ સારા જ છે, એટલે જે તમે કહો એ મૂકી દઈશ. બીજાના ઘરે જાય તો બચ્ચું તો સારું જ આવશે. વિયાણનો ટાઈમ કેટલો છે?
ટાઈમ ઘણા થઈ ગયો મને, લગભગ મહિને આઠ નવ મહિના જેવું થઈ ગયું.
તોય બોલે છે કે મૂંગી છે?
બોલ હવે બહુ પેલા ગાંગરી હતી, પછી પછી બહુ સાંજે સાંજકની બંધ થઈ ગઈ.
હમ
તને ફોન નથી કર્યો ત્યારે બોલતી હતી.
હમ હમ
પછી કઈ મારા રૂપાની ઘરે આવ્યા ને આઠેક વાગ્યા પછી કઈ નહોતી બોલતી કઈ. પછી
બીજું લક્ષણોમાં
બીજું કાંઈ નહીં.
ઝળા નાખે છે કે નહીં નાખે?
નહીં, પાવડર પૂરો થયો ને પંદર દી થયા તે પછી આવું થયું, નકર આવું થતું નથી એમ બોલતી નથી એટલી બધી. બસ.
તો પશુપાલક મિત્રો, આપણે ઓલરેડી બફેલોને ચેક કરી, પ્રોપર લક્ષણો તો બહારથી તો પરફેક્ટ એના લક્ષણો જોવા મળ્યા, પણ અંદરના જે એના જે ટોન છે, જેને ગર્ભાશયના શિંગડા કહેવાય, ટોન ગર્ભાશયના શિંગડાના ટોન છે પરફેક્ટ આવતા જ નહોતા, એટલે આપણે એને બીજદાન નથી કર્યું. કેમ કે જ્યાં સુધી પરફેક્ટ ટોન ના આવે ત્યાં સુધી આપણે એની અંદર રિપીટ થવાની શક્યતાઓ રહેતી હોય છે. તો આપણે એના માટે વિટામિનનું ઇન્જેક્શન પણ આપણે એને આપ્યું છે, એથી જેથી કરીને પંદર દિવસ આજુબાજુ થશે એટલે કમ્પ્લીટલી હીટમાં આવી જશે. અહીંયા તમે જોઈ શકો છો આ ઇન્જેક્શન આપણે એને આપ્યું છે. તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, એચએફનું આપણે ડોઝ જે મૂક્યું છે.
પચાસ ટકા ક્રોસ.
તો ફાઇનલી મિત્રો આપણે બીજી વિઝિટમાં આવી ગયા છીએ અને અહીંયા તમને એચએફ ક્રોસ વાસળી જોવા મળી રહી છે. એને આપણે એઆઈ કરવાનું છે, તો પહેલાં ચેક કરી લઈએ હીટમાં છે કે નહીં. તો કે હીટમાં છે, જો લક્ષણો બધા ફૂલ ગરમી છે આ તો. તો મિત્રો અહીંયા તમને જોવા મળી રહ્યા છે પાછળના જે સિમ્ટમ છે, ઉત્તર ઉપર જો હોજો આવી ગયો છે, આ ભાગ છે એ લાલ થઈ જતો હોય છે. તો મિત્રો નેક્સ્ટ વિઝિટની અંદર આવી ગયા છીએ અને તમે અહીં જોઈ શકો છો ભેંસને પાછળના આસળમાં તકલીફ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો દૂધ જુઓ કેવું ખરાબ આવે છે, અંદર છે ને આ રીતના લફરા જમી ગયા છે. ઘણીવાર તમારા પશુની અંદર તમે બેથી ત્રણ ટાઈમ દૂધ ના કાઢો તો અંદર દૂધ જામી જતું હોય છે. તો જ્યારે પણ આવી તકલીફ થાય ત્યારે જરૂરથી દૂધ તમારે કાઢી નાખવું જોઈએ. તો આસળની અંદર જો આ રીતના ફોદાઓ થઈ ગયા છે આ આસળની અંદર.
તો પશુપાલક મિત્રો આવી ગયા છે નેક્સ્ટ વિઝિટની અંદર. તમે જોઈ શકો છો આ ગાની બોડી સ્ટ્રક્ચર, વિહાણોને લગભગ એક મહિનો અને દસથી પંદર દિવસ થયા છે. ગાયે ખાવા પીવાનું બંધ કરી દીધું છે, ખાણ નથી ખાતી. ઘણીવાર તમારા પશુની અંદર ખાસ કરીને દેશી આપણી જે ઓલાદ જે જોવા મળે છે એની અંદર સુગરના પ્રોબ્લેમ્સ બહુ આપણને જોવા મળતા હોય છે. વિહાણા પછી દૂધ વધારે હોય અને તમારા પશુને એક વખત દૂધ નિસવાઈ ગયા પછી આ રોગ થતો હોય છે, જેને સુવા રોગ કહી શકાય, કિટોસિસ કહી શકાય, સુગર ઘટી જવું એવું કહી શકાય. તો આની અંદર ટ્રીટમેન્ટમાં મિત્રો જુઓ તમે ડેક્સ્ટ્રો જે પચીસ ટકાના બાટલા આવે એ એની અંદર ઓછામાં ઓછા ત્રણથી ચાર આપણે એને અત્યારે ચડાવી રહ્યા છીએ. એના લક્ષણોની મિત્રો વાત કરું તો પેશાબ હાવ પાણી જેવો થઈ જાય. અને અહીંયા તમે જોઈ શકો છો આપણે ચેક કર્યો એટલે આની અંદર જુઓ લેબોરેટરી કરી છે અને પેશાબની અંદર આ એકદમ જાંબુડિયો કલર થઈ ગયો છે. એટલે એનો મતલબ એવો છે કે આને વધારે પડતું સુગર ઘટે છે. હવે એની સારવાર માટે તમે શું કરશો તો આને તમારે મકાઈનો ભવડો છે, ગોળ છે, હાકર છે, બટેટા છે, આ વસ્તુ જો તમે આપશો તો એના શરીરની અંદર સુગરનું લેવલ જલ્દી કમ્પ્લીટ થઈ જશે. તો સુગર જ્યારે પણ ઘટે છે ત્યારે તમે મકાઈ ભવડો, ગોળનું પાણી સાંજે પલાળીને સવારે આપી દેવાનું અને સાકરનું પાણી પણ ખૂબ સારા રિઝલ્ટ તમને મળતા હોય છે. સાથે સાથે મિત્રો દૂધ ઉત્પાદનની અંદર લાંબો ઘટાડો જોવા મળતો હોય છે. તો સ્ક્રીન ઉપર મિત્રો આપણો ડબ્બો તમને મોકલી રહ્યો છું મિલ્કોગેન, તો જરૂરથી તમે મિલ્કોગેન પણ આ કેસની અંદર વાપરી શકો છો. તો મિત્રો આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. I hope તમને નાનકડો એવો વ્લોગ ખૂબ જ ગમ્યો હોય છે. ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો અને આવા નવા વીડિયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને અવનવા pashupalnના વિડીયોઝ તમને દરરોજ ને દરરોજ નવા નવા વીડિયો અને નવી માહિતી તમને વિડીયોની અંદર મળતી રહે. તો જરૂરથી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.